આ તો ભીખન ઘરામાં સા પીવા રાવ છે. ઘણા દાડા થઈ જાય મફત નો સા પી આવું. ઘડીક પીવામાં ખાઈને પાછ જવું, સાનો ટાઈમ થાય એટલે. એટલે આ ક્યાંથી યાર, હું જ બીજા સા પીવા જતો તો ને હારે આવે રે, સા પાવો પડશે અહીં. તો કકઈ નાખી કાઢવાનું કરવું છે, સા તો નહીં પાવો.
હવે
એટલે સુરસિંહજી ઉવે ઉવે
તમે બેઠા હારું છે?
બેઠા બેઠા તો
ઉવે આવે મણાથી.
હા આયા કીધું આ તો સા પાણી કરી આવો પેથા ની ઘરમાં જઈને.
હું જ ભીખન ઘરામાં જાતો તો ને
ચમ
સા પાણી કરવા
તે અમે આયા એટલે સાહેબ મેલો પર હવે.
દૂધ ના લીધું હવે.
એટલે દૂધ લેવા તો ઘરી લે, મેલી ના પીઓ.
અને ભીખો તો ગામ જાતો હતો,
પીકુ ગામમાં જો છે ને,
ભીખો ગામ જો છે
ગામ જાતો હતો ને તમને નહીં ખબર?
ના
તો ભીખો તો ગામ તરે જો હોય.
એવું છે. તમે ચા એમ ગતિ આવી ગયા?
અમે ઘરે કંટાળો આવ્યો તો હુરસિંહ ને કીધું હેડ તાર આજ તો પેથા આમાં આંટો મારી આવ.
ઘણા દાડા સાથે મેં કીધું પેથાનો સા પીધા કે
તમે ફોન કર્યો તો હું અહીંયા આવત.
ના ના આ હાર અમે આયા ને.
એસી તો બેહોત,
પણ અહીંયા તારે બાએ એસી કરી છે ક્યાં?
એસી છે ખરા તમારા ઘરે તમારે
એટલે અમિત પાડા ઉપર ખાટલો ઢાળું મજા આવે છે ને ક્યાં છે?
તો હતી ને તમારાથી નહીં
હવે સાપરા એસી હોય ભોંડા બધો વારો જાતો રે,
ભલે જતા રહે તો એસી ફીટ કરાવવા પર હાર લાગે.
કઈ નહીં સાપરા એસી ના રે.
આપણે એસી ના શોભે, આપડે તો દેશી વાયરો હારો.
આ જો એ વાયરો આવે તમારે લેમડે મારો બેટો અમે હા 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 હા
તમે પણ ફોન કર્યો તો હું અહીંયા આવત.
કાયમ તો અહીંયા લેડવા આવે છે, એક દાડો તો પાય
તો આજ નહીં આવત રહો
ભલે કાયમ લેડવા આવે તો આજ અહીંયા શું ઠારે તારા બાય મણાદી અહીંયા દૂધ ફાટી ગયું તાર તો અમે હમણાં આવ્યા હતા તો ઉકાળો મેલ પરો.
તમારાથી નહીં હતા. તમારે ત્યાં પહેરતું આજે. હા, ગામ ગામમાં જ લેવા આવવું પડશે.
હા તો લઈ આવો.
સાય નહીં પાછો
એટલે સાય લઈને આવો ને ભેગા ભેગો.
પૈસા આલે તો થોડા
હા તો કાંઈ રૂપિયો નહીં.
તો ચાય સાપ આવું.
એ તો મણાદી કે મણાદી કણ ઘાટશે
હું શું લ્યા કહું, મારે ચા સાપ હું ચક દઈને પી આવીશ.
તો પાણી તો પાય ડંચીનો ટાઢો.
પાણી ના પાવું.
હે મણાદી, એટલે આ લુખવાડ ની તો ખોટા આયા છો.
હા, આના કરતા ગફુર ને અહીંયા જવા તો સારું હતું.
હોય પણ ગફુર ક્યાં આદર છે,
એ જો ગામ તરે એટલે લોસા માર્યા
બહાર જો છે. એટલે આ ખબર હોત તો બોજી ની આવો તો જ ને.
ઓય હવે તાર ક્યાં સાપી છે?
હવે કાંક કરે હેડો, ટાઢું પાણી પીને નીકળશે. ઘડીક તો બે હો.
હારું ગપ્પો મારો ઘડીક તાર.
હો
શું એકલા ને એકલા વાતો કરો છો?
કાંઈ નહીં તો તમારા વખાણ કરતા હતા.
વખાણ કરતા તો પૈસા આલો
હોય હોત તો આ શું લે સા ઢેસવા આવત, સા પીવા આવ્યા હતા.
તો શું લેવા આયા? તમારાથી ઘરે જાય છે આપણે બે
મણાદી ની કઈ વાહડો નહીં, દૂધ ફાટી ગયો છે.
તું તો ગામમાં જ લઈ આવશે, બાઈક પડી છે ને અમે
એને શેટો પડે ચાર થી પાંચ છેતરવા છે ને.
મારાથી
એટલે મારે તો શંકરી દુઆ હાલે છે, ભે નહીં દુઆ હાલતી કઈ.
તો શાંકરી ની ચાલ છે.
હે પાણી જેવું દૂધ હોય ને શું અમે રાખતા નહીં પણ ઘરી
હા, પોઈ ના રેડવાનું, ડાયરેક્ટ મેકવાનું પરો
પણ રાખતા નથી કે તું ઘરી છાંટો દૂધ.
તો રાખવું પડે.
અમારે કોણ સાપી? એક હું પીવું છું.
તો હું આવું હેડા તારી
એ તમારે એવા આવે લેટવા વળી આડોશી પાડોશી માંથી લાવો.
એટલે આ લેટવા ને કંજુસિયા કહો કંજુસિયા, તમારા બોજી કુદડો સાપ આવે એવું છે? હે હાવ
એક નંબરની બોજ.
એટલે હુસિંગા બંધાવો વટવાન થઈ જાય
કોઈ દાડો એમને કે આજ સાપ આવ્યો છે.
તો તમે ચાર પાયો તો હેડા તાર પીવો તાવ તો ગામમાં જ લઈ આવો
એટલે કેટલી વખત અત્યારે તો દૂધ નથી, ગામમાં ક્યાં શેટું પડે, અત્યારે ના દવરાય.
બાઇક લઈને તો પેટ્રોલ તો લખાવાનું પર બાકી
પેટ્રોલ ક્યાં છે? એટલે પણ એક દાડો તો સાપ આવે શું મરી જાય છે.
સા ના પાવ હું પૈસા જુએ ને.
ચમ એના કરતા એમ કર, વાટકો લઈને ભીખ માગવા જા,
હમ તો તમે આલો પાંચસો રૂપિયા તો વાટકો લેતા આવો.
રૂપિયો આલો રૂપિયો વાટકો લેતા.
ના પાંચસો રૂપિયા આલો ધાલ વાટકો લાવ
પાંચસો રૂપિયા હોત તો હું ઘરે સામે ના પીવો.
તો શું લેવા આવ્યા પણ
શું શું લેવા આયા
એ પણ બે બોજી છે, બે. એક તો બોજી હતો પણ આ તો બે બોજી છે હાવ.
હો?
હે ડોશી બે
કોણ બે બોજી
એટલે તમારે રૂપિયો ના કાઢે મણાવી કોઈક મહેમાન આવ્યો તો બટાકાનું શાક કાયમ.
તો બટાકાનું તો બીજા શાનું હોય.
કોઈ દાડો એમ ને કે મહેમાન આવે લાવો ગોટા બનાવો શીરો બનાવો એવું કઈ ને, બટાકા ડોગળીને તેલ ને ગોળ આલે રો.
તમે તમે બનાવો ગોટા? ચાલ
હોય આમ તો મહેમાન આવે તારે ગોટા બનાવો.
મને ગોટા ખાવા છે.
લાવવું પડશે એક દાડો હુરસિંહ ને હો.
આપણે મહેમાન જ તો હેડા ઉસિંગ અમે
હોય
શું અહીંયા કોણ તારા બાયા કર્યા તારી ગોટા?
મહેમાન છે, હેડા ગોટા ખાવા. તો આમ તો કે મહેમાન હાથમાં ગોટા ખવડાવો.
એ તો મહેમાન આવે તું ક્યાં મહેમાન છો?
તમે મારા બે મહેમાન જ છો
એટલે શાના મહેમાન? આખો દાડો મારા ખેતરમાં રખડતો હોય છો,
તો આ દાંત મહેમાન ના કહેવો.
આખો દાડો કકોડા કોઈ ફળિયું ક્યાં શાકભાજી રાખતા નહીં. આમ તાકજો આ કટકા કર્યા પર આ ફળિયાના ક્યાંય આવા જતો નહીં આવા.
આ તમે મારા ખેતરમાં વેણી.
હા પણ તારા ખેતરમાં તેમ જ કહું છું કે ક્યાં ફળિયું રાખતા નહીં તમે બે,
હા તમારે મારા ખેતરમાં વેણું કે ને
પણ તારા ખેતરમાં કઈ ધૂળે આવતી નથી.
તાજા જ લઈને આયા.
હવે આ એક એક ફળી દડી હતી ને ત્યાં મને એક કટકા કર્યા પર શું કરવાનું?
એક ફાળી મારે શાક થઈ રહ્યું. શું લે થોડી
શું એટલે પણ પેથા પાણી તો પાવો હવે, ચારના બોલી બોલીને થાય છે, હવે તો પાણી પાવો.
કેનાલ નું લાવું
હા તો જે હોય લાય, પણ પાણી લાય.
ખેતરમાં પડી લાવ ઉપર લોટો આ રખડે તો.
હા આ લોટો ભરતાય બસ આખો દાડો પાણી ભા સા પીવા. એટલે મણાથી સાની ગણતરી કરીને આવ્યા હતા, પાણી એ પાવે એમ નહીં. શું?
હુરસિંહ આ તો આપણને કઈ માડો કઈ થાય પા ના રોટલા શું ખવડાવે?
હા એટલે આ બોજી થી બોજી થી કશું ઘાટે એમ નહીં, તમને ખબર તો છે.
હે કોક દાડો આવા તોય કાયમ આયા અહીં સાપી જાય.
હો આખો દાડો લેડવા ફરતું નહીં આડે છે.
હે તારે ગતો સાનું કીધું તો મારો ગતો હવળો ઉતર્યો.
ના કે ખાંડ નહીં દૂધ નહીં નામ નથી, એ પાવો ને પાવો એટલે
ફોહલાઈ લઈ જાય છે રોટલા ખવડાવવા.
એટલે આ કશું ના ખવડાવે, શું ખવડાવે લોડો?
ના ના આપણે આપણે અહીંયા લઈ જતા બીજું શું,
એટલે બોજીને શું કરો લઈ દઈ
પણ આપણને આવડે છે એ તો પછી આપણે એના વાળું કરશે.
શું? એટલે આ તમને ખબર છે આ છોકરાને રૂપિયો આલેવો નથી આજે, શું કરવાનું?
રૂપિયો તો શું હાલે, કોઈ દાડો કોઈ હાલ્યો નહીં.
ના અને ગોદામાં ખાલી પાંચ રૂપિયા ભાડું લઈને આવે
બીડી હારી નથી પીતો.
એ શું હાલે આપણને તો કશું ના હાલે.
હે તાર હેડતો જાય ધણી, હેડતો જાય, મશીન હારું તેલ લેવાથી હેડતો જાય.
એવું છે એમ?
તાર કાર્બો ઉપાડી ઉપાડીને
એટલે આ પાંચ પાંચ રૂપિયા કઈ ભેગું કરે છે.
તાર
હોય આ તો પડ્યા રહેવાના પૈસા બધાય. કોણ લઈને જ્યો છે મને કહેજો.
કોઈ લઈને જોઈ નથી, જવાનું નહીં.
તાર બધું પડ્યું રહેવાનું છે. આ તારું મારું કરવા વાળું
આવેરો છે, આપણી જાય છે પાછું.
હોય. હવે રહેજો.
લો ઢ્યા
એટલે પાણી એમ એલા કે ઢેસો એમ કહી લે, પાણી પીવો.
તો જામ છે મલાય તો મારી મરજી, હું ગમે તેમ કહું.
લ્યો,
અલા બેસ બેસ પેલા પેથા બેસ.
અને આખરે બેહો, હું ક્યાં બેહું? તાર રોટલા ખાવા છે?
કાંઈ નહીં ખાવું.
ખાવા હોય તો ઘરે બનાવ, પણ હું હાથે કરીને ખવડાવું તમને.
ના ના, રોટલા તો અમે તમને ખવડાવવા લઈ જશે.
ખવડાવ લઈ જાજો તો ભાડું હોય તો આવવું પડશે.
હોવે આમ શાક ખાશો કે સા વગર?
સાફ ઘરે હાલે આપડે તો.
ભે
મારે મારે રોટલો હશે તો ચાલશે આપણે.
સા વગર ભેની ખાશો ગાયની?
અલ્યા આ તો સા વગર ખાવા લઈ જાય છે. કેટલા સવાલ પૂછે છે
પણ અમારે તો શંકરી દુવા લે કાંતરા હતા કે શંકરી ની ખાશો કે ભેની?
બે નહીં
ભેની
હું
એટલે ભાગલ ખાશો કે એમને એમ
ના
એમ ને એમ
પાણી રેડલ ખાશો કે વઘારેલ?
વઘારલ
મેં મરી લાખલ ખાશો કે મરસું એકલો?
એકલું મરથું હાલે.
એવું એમ?
હું એટલે આ બેઠો તા ને ખાટલો ભાગશો.
એટલે થાચીને આવ્યો છું. એટલે પણ ઘડીક પડ્યો રહ્યા આજે હેડ છમરા હમણે.
ના ના ઉભા થો ઘડીક તો પણ ઉભા થો.
ના, ઘડીક સુઈ રહ્યા આજે મને.
કામ કામ છે કામ છે.
પણ શું કામ છે? શું કામ છે બોલો.
અહીંયા બેહો પણ આખરી રીતે બેહો ને.
લ્યો.
એક તો અહીં સાપ પીવાય ને અખરે બેસતા નહીં.
એટલે પણ તારું ડાસું સાતો પાયો નહીં તે પાણી એ પાણી થાય કે આવરે શું થાય પાણી?
મોય તો પાયું હું તો
પેટા પાણી આ તો ખારું હોય કેમ થી
હા
ખારું છે એવું એમ તો ખાવાનું ખાવાનું કરેલ પડીએ શીલા આવ્યો રક્ષી ખબર ભૂલથી.
ખારવાણી દેવું સર બોરનું પાણી એવું નથી થઈ ગયું ને?
બોરનું નહીં શું આ તો કાલનું ભરેલ પડ્યું હતું એમ જ લાયો.
ઓને મારે આ બાગ તલ બગાડશે પર આવું પાણી વાળીને
તલ
તલ આગળ હુકાઈ જાય આવું પાણી વાળી. મારે ભાઈ પાણી નહીં વાળવું આવું પાછું હોય
તે ના વાળતા મારે તો ઘણી જગ્યાએ પહોંચી જાય છે.
બધે બાળવા પર માંડ માંડ મહેનત કરીને ઉગાડ્યું છે.
ભલે બધું
હમણાં દે તમે બોજીનું પાણી વાળો છો?
હા અલા તો અહીંયા તો કીધું ખરી કે બોજી છે અને બોર છે.
એટલે આ તો ખળામાં તો આટલા નહીં ભાગ પાડશે. તમને શું હાલે આજે? હે
ઈ તો વાત હાચી, ભાગ તો પાડવા આવે તાર તો ખૂબે પાડે છે.
કશું ના રાખે. તમને વિચાર કરો, સાની રકબી કોઈ આશા નહીં કરતું. એ તમને શું ભાગમાં કાઢિયા લઈ?
અલા લખા ભાજીયાના પચાસ રૂપિયા લખે પરા છે.
એવું છે?
તે લખવા જ પડે ને.
ઓય
લ્યો,
એમને એમને એમ નહીં બોર થતા.
પચાસ રૂપિયા નહીં છોડતો તાર.
ઓય અને દવા લાવે સસ્તી, ખાતર લાવે સસ્તા, અને પછી કે મારે કેમ આટલું આમ નાખ્યું એટલે પછી જલ્દી થાય થાય
હા
એમ
ના થાય
બોર જો ખારો ખારા પાણી વાળે બોરે હારો નથી કરાવતો.
કાતરે. આ તો પામે લોભિયાનું ધન ધુચારા ખાય.
એટલે એટલે તમે અહીં સા પીવા આયા, કાપો આયા?
એટલે કાપા પર સાચા પાયો છે, બસ કાપાને તાર શું કરે?
પોણી તો પાયું પણ.
તે શું પાણી પાયું નવી કરી?
પોણી પાયું ઓછું છે.
હેડ હું આખું કેન પાવું.
હેડો હે પણ સા પાવો પડશે.
હેડ હેડ તું તાર ઘડી. સા તે ચા પાયો છે સા ચા
સારું હેડો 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 ઉભા થો, પીવા લાવ પોણી મારતો.
હારું હેડ.
સાપ આવ્યો હોત તો કઈ આટલી વાતો કરો તમે?
હેડજો તાજો હતી.
એટલે આ તારો મોઢો આ સા પાવાનું કામ થાય? હેડ હેડ જેટીનો પાવું.
હેડો આ ચાલ તો.